માતાજી લગભગ આઠ મહિના શ્રી રામકૃષ્ણ સાથે રહ્યા હતા. ત્યારે શ્રી રામકૃષ્ણનું મન જેમ ઉર્ધ્વલોકમાં વિચરતું હતું તેમ માતાજીનું મન પણ એમના આરાધ્ય દેવતામાં નિમગ્ન રહેતું. તેથી બેમાંથી કોઈનાય મનમાં સ્થૂળ ભોગવાસનાની છાયા સરખી પણ પડી નહીં. આવી રીતે દિવસો અને મહિનાઓ વીત્યા. આ દિવસોમાં શ્રી રામકૃષ્ણ માતાજીનું અતિ પવિત્ર અને ભોગેચ્છા રહિત મન જોઈ પાછળથી ભક્તોની સામે એમના મહિમાનું વર્ણન કરતા કહેતા કે એ જો આટલા સંયમી ન હોત ને એમણે જો મનનો સંયમ ગુમાવી મને આકર્ષ્યો હોત તો કોણ જાણે છે કે હું પણ મારો સંયમ ગુમાવી બેસત. લગ્ન થયા પછી મેં જગદંબાને આતુરતાપૂર્વક પ્રાર્થના કરી કે હે માતા, મારી પત્નીના મનમાંથી સ્થૂળ ભોગોની વાસનાઓ તદ્દન નિર્મૂળ કરી દેજે. હું એમની સાથે રહ્યો ત્યારે મને ખબર પડી કે માએ મારી પ્રાર્થના ખરેખર સાંભળી છે. લીલા રૂપે શ્રી રામકૃષ્ણ જગતમાં ઉદાહરણ મૂકવા માટે જે પણ કંઈ કહે તે બાજુએ રાખી આપણે જોઈએ છીએ કે આત્મરત, આત્મરમણ અને આત્મતૃપ્ત એ બ્રહ્મજ્ઞ પુરુષના મનમાં લેશમાત્ર પણ ભોગવાસના ન હતી. તેમજ પવિત્રતાની મૂર્તિ સ્વરૂપ માતાજીની પવિત્રતા માટે પણ એમને જગદંબા પાસે પ્રાર્થના કરવાની જરૂર ન હતી. છતાં પણ જગત સમક્ષ એ આદર્શ રજૂ કરવા આવી લીલા થઈ હતી. એટલે લોકકલ્યાણના હેતુથી આ ગૂઢ તથ્ય પ્રકાશમાં લાવવાની જરૂર હતી. ફક્ત પતિ પત્ની જ એકબીજાને સંપૂર્ણ રીતે સમજી શકે છે. તેથી લૌકિક દૃષ્ટિથી શ્રી રામકૃષ્ણ અને માતાજી એકબીજા વિશે શું ધારતા હતા એ જાણવામાં સવિશેષ સાર્થકતા છે. આ દિવ્ય યુગલનો સંબંધ વિવિધ રીતે અને વિવિધ શબ્દો દ્વારા પ્રકટ થયેલ હોવા છતાં એની પૂર્ણતાની પરાકાષ્ઠા તો ષોડશી પૂજાથી સધાય છે. શ્રી રામકૃષ્ણના તરફથી આ પૂજાનું ઊંડું રહસ્ય સમજવાનો આપણે અહીં પ્રયત્ન નહીં કરીએ, પણ માતાજીની તરફથી કરીશું.